અરે એ કેટલી કદડો છે, એને એક 30 રૂપિયા લઈ ફુવારો મરી આવે ને.
ન કરાય નહીં કોઈ દી.
શું કામ?
એ હું એને કીધું કે એક ફુવારો મરી જાય ને પછી ઘેરે ધોયા રખાય.
હા,
આ કેદુની કડધડી ઉર છે.
અરે હું સુપર કરી દઈ, તમારી ગાડી લેતા જજો, મારી ગાડી લેતા જજો.
તારે કઈ મહેનત નથી કરવી એ ભાઈ, એમાં લાખ રૂપિયા જેવો
હા
ના ના, મારી ગાડી તમે લેતા જજો, હા થઈ જાય.
થઈ જાય. ખાલી ફુવારો મારી દે ને એટલે રેડી થઈ જાય
હા, હું
હા બસ.
પાણી.
કરી દઉં, હું કરી દઉં, હું કરી નાખું.
તાર નથી કરવો.
એ આમ તો તાકાત એક ફુવારો તો મરવો સાવ કેદુની કડધડી ઉર છે.
હા, અથવા એમાં આમ જો ડામર ને ઉપર પંખામાં આવી ગયું ને, આ કાંઈ નથી કરવું, પણ હવે ને ફુવારો મરવી દે, બરોબર?
હા
એ કાંઈ નથી કરવું. કાલ તો બહુ ટાઈટ હોય મને રાતે 5 માથે પંખો.
કાલ તો નીંદર નહોતી આવતી.
હા, તારા મોબાઈલમાં દેખાય લાગે તું પણ જોતો ન હોય, નથી જોતો?
ક્યાં આવે? નથી આવતું.
અરે હોય કઈ અત્યારે ઓલી કરી નહીં મારા
જોઈ લો. જો કઈ એવું
એટલે ખબર.
કઈ નહીં. મારા ફોનમાં બધું ડિલીટ થઈ ગયું બધું.
જો આ યુટ્યુબ છે,
હા
ખોલી ત્યાં આગળ જોજે. તારા પણ ઓલું મેં કરેલું છે છે હા, આ એ પણ નથી,
હા, રામ જાણે પેલા કરેલું હતું ને એ ફોન એ છે, પણ ડિલીટ બધું ડિલીટ ન કરી નાખ્યું. તમારો સોફ્ટવેર ન
એવું છે.
તમે વયું ન જોયા ને
માર્યો
હા, આ તો લાઈવ બે તો ખરી ઘડી.
તમને પોતે સામે હતા ઓલા બધા કે ક્યાં વયા ગયા.
એટલે ચાલુ છે.
વાલજી મુજપરા
જો મિત્ર, અમારા ભાણાભાઈ આવ્યા છે.
નેટ ચાલુ છે ને? બ્લુટૂથ શું ચાલુ છે?
જો મિત્ર સુતા છે હો ભાણાભાઈ.
85 131 જણા જોવે શું?
જો
કેમ છે ભાઈઓ, બધાને સારું છે?
વાલજી મુજપરા
સુરત થી આવ્યા છો.
ગુજરાતી.
હા, સુરત થી આવ્યા છે અત્યારે.
હા,
તારા મશીન છે ને એ પછી મચ્છું કરવી પડે.
હમ
શું કહેવાય ખબર?
સબસ્ક્રાઈબર
હા, એ હોય ને તો તું આ ખાલી યુટ્યુબ ખોલ ને એમ જ નક્કી લાગે.
પ્રાઇસ એટલા એટલા જણા જોવે છે.
ફોન પેલા પકડ પડી ન જાય.
હે વલમ, એમાં હું મેસેજ કરું તે તમને ખબર પડતી ને?
હમ હા
હવે એ આવતું નથી, પેલા આવતું.
હા, તો એ આવશે હમણાં પછી કરશે.
મેસેજ પડતો ને.
હું કરતો હતો ને તરત ગમે ત્યાં તમે લાવી તરત હું જોઉં.
ચાલો મિત્ર, જય માતાજી.
હવે આવતું બંધ થઈ ગયું.
હા, કેટલા જણા જવા? 98 જણા થઈ ગયા પાછા, આગળ વધશે. અત્યારે મેસેજ બેસેજ જો આવ્યો, જય માતાજી.
એટલે જોવે જોવે એ સારું
જય માતાજી.
હા, જોવે ને એમાં કલાક વધે અમારે.
હે.
એટલે મને ન ખબર.
હલામાં વાણંદભાઈ આ કરાઈ નાખતા તમારે આ બધું.
કયું? અરે એણે કર્યું એટલે જ આ થયું છે બધું. એક દુકાન ગયો હતો ને, મને તો વાતો કરતો હતો, ખબર નથી ને કાતર મારી દીધી બે ભાઈ. તને કોણે કીધું કાતર મારવાનું? એ કે નથી મારવાનું. મેં આમ જો 300 જણા, 316.
વધી ગયા કામ, કેવું લાગે?
316 ઉપર જો દેખાય દેખાય.
ઓહો,
ચાલો મિત્ર, જય માતાજી.
જય માતાજી મિત્ર.
કાલે જ મોડું થઈ ગયું હતું, આજે ટાઈમે જ છે. કાલે તો 10:30, 11:30 વાગી ગયા હતા.
હું સંગીત વગાડે તમારા મિત્ર.
હા, મેસેજ આવે બહુ આમાં.
હે
મારા ભાણાભાઈ તો સુરત થી આવ્યા છે.
હા, સુરતથી આવ્યા છે પણ ભાઈ.
આજે જ આવ્યા.
હા, મોજમાં છે હો. હા હા, જો બદામ શેક પીને હુતા છે.
મોજમાં રહેવાનું હોય ને આવું મોજ.
ભાણાભાઈ લેતા આવ્યા.
હા, લઈને આવ્યા હતા આગળ, બદામ શેક પીધી. જય, આ શું લખ્યું છે? જય દ્વારકા કે નહીં
જય દ્વારકાધીશ દાદા.
દાદા દેવ. ચાલો મિત્ર, જય માતાજી બધાને.
તમારે ટ્યુબ લગાડવી છે?
નહીં હો, અશ્વિનને પગ પગ દુખતો લગાડી લગાડી.
લગાડવી છે? અને ખંભો દુખે ને લઈ આવ્યા હતા.
ચાલો મિત્ર, ખંભો દુખે છે પણ આ સારું છે. ગુજરાતીમાં લખો મેસેજ. અશોક ભાઈ, શું છે? અશોક શ્રી રજપૂત,
અશોકસિંહ રાજપૂત છે, અમદાવાદ.
અમદાવાદ ડોક્ટર.
ડોક્ટર, અમદાવાદના ડોક્ટર છે.
હા, અમે સંભાળી છીએ. આ ખંભો દુખે છે, દવાખાને જવું છે તો ડોક્ટર સાહેબ આમાં જ આવ્યા. હું બોલો અશોકભાઈ, બોલો
અમદાવાદના ડોક્ટર.
ઓળખેતા છે
બોલો અશોકભાઈ બોલો. દવા કાંઈક લખી જો ને હારી, આ દુખતું બંધ થઈ જાય એવી. પંખો ફરસ ધીરે ધીરે. કેમ છો? મજામાં હો? જય માતાજી ભાઈ.
જય દ્વારકાધીશ દાદા અને દાદી.
હા,
હા, જય માતાજી. કેમ છો?
જય માતાજી, મજામાં હો.
કેમ છો? હા હો, મજામાં હો મિત્ર.
શું લખ્યું છે આ આયા નામ? હમ બેન છે કોક બેન.
તમારા મિત્ર તો
ઓહો હો મિત્ર, બહુ જ્યાદા આવી ગયા હો આજ. 400 400 જણા આવે ન આવે કોઈ.
નહીં?
ચાલો મિત્ર,
નો મિત્ર, બધા આમ પીન પી ગયા, બેહી ગયા છે. ભાણાભાઈ લાવ્યા હતા.
મજા આવી ગઈ હો મિત્ર.
ફોન બહુ મોટો છે તારો.
એમ છે.
આ ફોન મસ્ત છે જો. આમાં તો કેવડું દેખાય છે એમ તો આમાં દેખાય હો, આમાં
મામી દઈ ગયો ફોન.
એમ ન હાલે મોટા.
નહીં હો, ન દેવાય.
જોતો હવે.
જો.
રિઝલ્ટ તો આવે ને પૈસા વાળા બાપા.
ચાલો મિત્ર.
હા, જય માતાજી. જુઓ એના મિત્ર, મિત્ર આવો. એના મિત્ર જો 400 400 થયા.
પછી એમ સમય થાય ને એમ ઘટતા જાય.
જય માતાજી.
આવો આવો અમદાવાદમાં મજા દરિયો એટલે મોજે દરિયા.
મોજે દરિયા.
આવો અમદાવાદ મોજે દરિયા એ કે ડૉક્ટર સાહેબ કે. આવશું આવીશું અમદાવાદ ભાઈ એકવાર.
એમને ખંભો દુખે છે ને એટલે.
સીતારામ સીતારામ ભાઈ હો.
હું મિત્ર જમી લીધું બધાએ કે બાકી છે?
અટાણ લગન હોય જમી લીધું હોય ને કામ મિત્ર?
કઈ નહીં, મોડું હોતે હોય.
હા જો જમી લીધું હોય ત્યાં લગન ન હોય કે.
હા, મારા મિત્ર પણ એમ છે બાકી.
હા મેં અમદાવાદથી છું એમ છે ને?
હા, હું પણ અમદાવાદથી છું.
બેન છે.
હા, બેન છે. બેન અમદાવાદથી છે.
હા બોલો બેન.
આવો બેન ધારી ફરવા.
તમે આવી ગયા છે એકવાર લાઈવમાં અમારા. હા બોલે નતા અમદાવાદ પાસે ઓલું ગામડું હતું ને એક દી મેસેજ આવ્યો ન કીધું આવો અમદાવાદ. એ બેન છે. ચાલો.
બાકી ટાઈમ હોય ઓનલાઈન ગમે ત્યારે રાતે ગમે ત્યારે.
હા તો પછી રોતા હોય ત્યારે રો પછી નો.
હમ. પછી ટાઈમ એનો સવાર બપોર સાંજ.
હા ઓછા જો. હા ઉપર જો બચ્ચો છો.
હમ.
આમાં 78 77.
બસ તમારા મોબાઈલ બહુ દાદા તો એ મામીને ઉપડી ગઈ તમે કહો તો.
તો એ ચાલો મિત્ર, આ મારો મોબાઈલ છે એમાં છે દાદા.
એવું છે? વાલા મામીને છે કે તમારે છે?
હા એનો મોબાઈલ.
એને 400 કલાક બાકી હતું
હા એને 200, મારે તો 1000 2000 કલાક છે.
હમ. હો.
હવે અને વાલા મને
એના તો હો લાઈફ.
મારે તો અડધે સૌ 2000 છે.
એમ છે, તમે કેમ એમ થઈ ગયું?
વાં રહી ગયો તો હું ન લાવ્યો કરતો પહેલાં.
મારા મિત્રો તો હમણાં જ આવે છે. મેં તો કેટલા પૂછા ને 400.
મિત્ર ઇંગ્લિશમાં શું આવ્યું?
Good night.
તો હાલો હોઈ જાય હવે. જય માતાજી.
<laughs> ગુડ નાઇટ કે છે, હુઈ જાઓ.
બેન કહીશ, એ બેન કહે છે હોઈ જાય હવે, મેં તો હોઈ જાઓ.
હા, 11 વાગવા આવ્યા કા બેન? હવે હુઈ જવાનું. Good night.
ચાલો જય માતાજી.
હુઈ જાઓ.
તો બધાને હોઈ જાય બધાએ. સવારે લાઈવ થશું 8:30 વાગ્યે, નહીં 7:45 લાઈવમાં આવી જાયજો.
8:30.
ચાલો હાલે, ચાલો જય માતાજી મિત્ર. હજી ત્યાં જણા જોવે છે તો
પેલા તમે એમને જય માતાજી કીધું એટલે બધા નીકળવા મળે ને.
હોય 700 જણા હમ.
જો વધી ગયા જો.
રેવા જો ને ઘડીક છે તો. એટલે કલાકો ગણાય ને.
હા.
રેવા જો ને પણ.
ચાલો, તમે ક્યાં છો?
જેમ મિત્રો જોવે ને એમ કલાક મળે.
હે.
અમારું ગામ ધારી. તમે હું કે સાહેબ તમે
તમે ક્યાં ના છો?
આ ઉપલી લીટી.
તમને ઊંઘ આવતી નથી?
ઊંઘ તો કાલે આવતી હતી, આજ નથી આવતી. અમારું ગામ છે ધારી, અમરેલી જિલ્લો. આવો ગળધરા ફરવા.
તમને ઊંઘ આવતી લાગે છે એમ કે છે. સુઈ જાઓ.
101. ચાલો મિત્ર.
સમજો.
જોયું મેં.
હમ.
મારા ભાભીએ બતાવ્યું.
કે ન્યા?
ઘરે જોતા થઈ.
ક્યાં?
એ ઘરે હતા ને જોતો.
ન્યા આયા. હું નાની.
મુનો નહીં ને? છે. આવો તમે
તારું ફોર વ્હીલ હો અશ્વિન.
હમ.
તારું ફોર વ્હીલ કોઈ
છો? અમારું ગામ ધારી છે. વાંચતા આવડે નહીં.
વાંચતા ઓછું આવડે છે એવું લાગે છે.
હા હા, આવો. હા.
વાંચતા ઓછું આવડે છે એવું લાગે છે.
હું ભણ્યો જ નથી તો વાંચતા ક્યાંથી આવડે?
થમ્સઅપ.
આ છે ભણેલ જો.
તમારા મિત્ર થમ્સઅપ છે.
હા, વાંચતા બાચતા કઈ નથી આવડતું.
આવડે છો મિત્ર? ઇંગ્લિશ હોતે ના.
લે, ક્યાં આવડે તો?
ઇંગ્લિશ હોત શીખી જવાના છે હમણાં. ગુજરાતી તો શીખવાડી દીધું તમે બધાએ.
ના ના હો મિત્ર.
ભણવા બેહાડવાના છે. એ સારો મોકલવાનો છે ને.
ચાલો તો.
પેલા કેજી કરાવવાનું છે, પછી દાખલો નખાવાનું છે પેલા.
કે કે
હા, ભણેલ છે એટલે દાંત કાઢે છે. હું નથી ભણેલો ને.
એકડિયું ધોરણ પેલા આવે ને કેજી, પેલા કેજી કરાવ, પછી એકને એકમાં બે.
ભણ્યો જ નથી તો ક્યાંથી આપણને વાંચતા આવડે? તો જેવું તેવું આવડે સારું ન કહેવાય. જો લખ્યું, અભણ ભણેલા કરતાં સારા હોય એમ છે ને?
સારા હોય.
જોજીને એમ તો એને ખબર હોય. અભણ સારા કહેવાય ભણેલ કરતા. તો આ 10 ભણેલી છે જો, તો એને હું વાંચ દઉં છું ગુજરાતી થોડું થોડું.
યાય સાવા જો, સાવા જો મળ્યા ફેંકવા.
સારું હાલો મિત્ર, જય માતાજી. તો બધા હોઈ જાય હવે, સવારે લાઈવ થશું, લાઈવમાં આવજો.